Babra તાલુકાના ગમા પીપળિયા ગામમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. સર્વપ્રથમ પ્રાર્થના બોલી રાષ્ટ્રધ્વજ ગ્રામ આગેવાનો, ભૂતપૂર્વ સરપંચ શ્રી છગનભાઈ પાનશેરિયા, એસએમસી અધ્યક્ષ લાખાભાઈ વાઢિયા, ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ શ્રી ભાનુભાઈ પાનશેરિયા તેમજ ગ્રામ સદસ્ય શ્રી વિનુભાઈ પાનશેરિયા, નારાયણભાઈ ડેર તેમજ કેશુભાઈ તેમજ જીવકુભાઈ તેમજ ગામજનો, ઉત્સાહી શિક્ષક શ્રી મુનાણી સાહેબ તેમજ શિક્ષકગણ તેમજ ગામ લોકો અને વિદ્યાર્થીઓ દ્વારા ધ્વજવંદનને ફરકાવીને સલામી આપેલ. જનગણ મન પછી ઝંડાગીત, વંદે માતરમ, સુજલામ સુફલામ રાષ્ટ્રગીતો બોલી ત્યારબાદ ગામના ભૂતપૂર્વ વિદ્યાર્થી ડોક્ટર ગાયત્રીબેન કુંભાણી દ્વારા સ્કૂલમાં પચીસ હજાર રૂપિયાનું દાન આપનાર તેમજ સ્કૂલમાં બીજા કાયમી દાતાઓનું સન્માન કરવામાં આવેલ અને વિદ્યાર્થી બાળકો અને બાલિકાઓને સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો, સંસ્કૃતિનો વારસો, રાસ ગરબા તેમજ પિરામિડ અને રાષ્ટ્રીય જુસ્સાના ગીતો દ્વારા ગમા પીપળિયા ગામ ગુંજી ઉઠ્યું. અને અંતમાં ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકા પ્રમુખ દ્વારા અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે નારા જય જવાન જય કિસાન, શહીદો અમર રહો, સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ મહાત્મા ગાંધીજીની જય બોલાવી, નામી અનામી શહીદો અને દેશભક્તોની જય બોલાવી હતી. રિપોર્ટર ભાનુભાઈ પાનશેરિયા, ગમા પીપળિયા.
નિલેશ કુમાર કે મુલાણી, ગમા પીપળિયા પ્રાથમિક શાળા ઉપશિક્ષક. આજ રોજ સમસ્ત ગમા પીપળિયા ગામ પરિવાર વતી ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગામની અંદર ધામધૂમથી ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલો, જેની અંદર તમામ વિભાગના સરકારી કર્મચારી જેમ કે પ્રાથમિક શિક્ષકો, હાઈસ્કૂલની અંદરથી પધારેલા શિક્ષકો, આરોગ્ય કર્મચારી, બાલ મંદિર તથા જુદા જુદા સંસ્થાઓમાંથી પધારેલા ગ્રામ પંચાયત સમસ્ત સરપંચશ્રી, તમામ સદસ્યશ્રીઓ, વાલીગણ તથા જુદી જુદી સંસ્થાઓમાંથી પધારેલા તમામ આગેવાનોની હાજરીમાં રાષ્ટ્રીય કાર્યક્રમ આજ ધ્વજવંદન કરવામાં આવેલો, જેમાં સમસ્ત ગામે તન મન ધનથી ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો. ભારત માતા કી વંદે, જય જવાન, વીર શહીદો, વીર શહીદો, વંદે વંદે.